હેલો, જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો બધા? I hope કે બધા મજામાં છો મારા વાલા. તો આજના મારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મહાદેવ બધાને ખુશ રાખે. જો મસ્ત આપણે વેસ્ટર્ન પહેરેલું છે આજે તો. અને છે ને આજે આપણે બનાવવાના છે મસાલા પાવ. તો ચાલો, મસાલા પાવ બનાવવા માટે મેં શું શું વસ્તુ લીધું છે પહેલાં બતાવી દઉં, પછી આગળની પ્રોસેસ ચાલુ કરશું. અને નાસ્તા કરવા આવી જજો. વીડિયો પસંદ આવે તો પ્લીઝ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો છે જો સિંગ લઈ લીધી છે, સાદી સિંગ લીધી છે, મસાલા સિંગ લીધી છે, લાજવાબ ચટણી છે, લસણની ચટણી આપણે ઘરે બનાવશું જાતે બધી લસણને કોથમરીને બધું નાખીને. અને આમાં આપણે લઈ લીધા છે પાવ, પાવભાજીના પાવ આવે ને એ લીધા છે. આમાં સેવ લઈ લીધી છે. બટેટા છે ને ચાર પાંચ બટેટા લઈ લીધા છે અને બાફવા મૂકી દીધા છે. ચાલો ફટાફટ હવે પાણી નખાઈ ગયું, મીઠું નખાઈ ગયું છે, તો ગેસ ચાલુ કરી લઈએ અને ફટાફટ બાફીને એને રીતે ખોલશું ને ત્યાં મસ્તીને આપણે પેલા ફટાફટ એકદમ ઝીણા ઝીણા કાંદા સુધારવાના છે, તો સુધારી નાખીએ. જોઈ શકો છો, જો બેન મસ્તીને આપણે ટમેટા સુધારે છે ને કોથમરીને સુધારશે. બેન, કઈ કહેવાનું છે?
આજે તો છે ને મારે છે ને લસણ વાળું પાણી બનાવવાનું છે, પાણીપુરીનું પાણી આવે ને એવું. તો ચાલો બધા પીવા. હા હા.
જય માતાજીને એવું નથી કહેવાનું?
જય માતાજી, જય મહાદેવ. સ્વાગત છે મારા મમ્મીના બ્લોગમાં. તો આવ્યા છો તો લાઈક ઠોકતા જજો.
ગેસ ચાલુ કરી લીધો, પાસે તો પેલી મૂકી દીધી છે, બટેટા બફાઈ ગયા છે. તો આજે ચટણી મેં લીધી છે લાજવાબ. તો આપણે એને એક ગ્લાસ પાણીમાં આખું પેકેટ નાખવાનું હોય, મેં અડધો ગ્લાસ પાણી લીધું છે અને આપણે અડધો પેકેટ નાખશું, કારણ કે આ ઝાઝી થઈ જાય, અમારે ત્રણને ખાવાની હોય તો એટલી બધી ચટણી શું કરવી. તો ચાલો, જો આગળ કેવી બને છે ને તમને બતાવું પાછી. આપણી મસ્તીની ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. અને જો આ આપણું લીલું પાણી, ધાણા, લસણનું ઘરે બનાવી નાખ્યું મસ્તીનું ફૂલ લસણવાળું. અને આપણે કાંદા સુધારાઈ ગયા છે, ટમેટા સુધારાઈ ગયા છે અને બટેટા આપણા બફાઈ ગયા છે. તો ફટાફટ બટેટા ફોલવાના છે. ભૂખ તો બહુ લાગી છે, થોડુંક મોડું થઈ ગયું છે. વચ્ચે કટકટ થઈ ગઈ છે. તો આપણે તે જેવા એક ચમચી જેવા જ છે ને આપણે કાંદા નાખ્યા છે ને એક બે ચમચી જેવા આપણે ટમેટા નાખી દીધા છે અંદર. અને તે જેવી હળદર નાખી દઈશું અને મીઠું નાખશું. આપણે બટેટા બાફવામાં નાખેલું છે અને બધા મસાલામાં છે, એટલે આપણે સ્વાદ પ્રમાણે નાખશું. તો જો સરસ અંદર આપણે મીઠું નખાઈ ગયું છે. અને હવે આપણે શું કરશું, આપણે જે આ ચટણી બનાવી ને હારે એ એક બે ચમચી જેવી નાખવાની છે. થઈ ગયા બે ચમચી ચટણી, કારણ કે પાવમાં અંદર ને મસાલામાં બધે સ્વાદ સારો આવવો જોઈએ ને એક સરખું એમ. હવે આ લીલું પાણી જે ફૂલ લસણ વાળું આપણે ઘરે બનાવ્યું છે ને એ નાખી દઈશું, બે ત્રણ ચમચી જેવું.
બે ચમચી જેવું દહીં નાખી દીધું છે. તો જે આપણે આ મસાલા પાવનો જે મસાલો તૈયાર થાય ને એ એકદમ મસ્ત તૈયાર થાય. જો અહીંયા તમે જોઈ શકતા છો આપણો બધો મસાલો. અને હવે આપણે એમાં નાખી દઈએ લાલ મરચું. કોથમરી વહી બધી પાણી નખાઈ ગઈ, બધી નાખી દીધી.
બધી.
વાંધો ના, આમાં ઉપરથી નહીં નાખવું બીજું. તો હવે આ થોડુંક ઉકળે ને ત્યાં સુધી બટેટાનો સુંદો કરી નાખું. ગરમ ગરમ બટેટા ફોલવા મીડીશું, સુંદો કરવા મીડીશું. ફૂલ ગરમ લાગે છે, હાલશે. હાથમાં આપણે ગરમી સહન ન થાય, બહુ ગરમ લાગતું હતું તો ચમચો લઈ લીધો, પછી ચમચાનો ઉપયોગ કરી નાખ્યો આપણે આટલો. તો હવે આ બટેટાનો સુંદો નાખી દઈશું. ગયો છે, થોડુંક લોહી બળી ગયો આજ તો હાલશે. મસાલો આપણે ડીશમાં કાઢી લઈએ.
આપણે જમવા બેસી જઈએ.
હાલો નાસ્તો કરવા બેસવાનું છે, જમવા નથી બેસવાનું. હાલો ફટાફટ હવે નાસ્તો કરવા બેસી જઈએ. નાસ્તો કરવા બેસે ને પાવ કેવી રીતે મસાલો પાવમાં ભરવું છે બધું તમને બતાવું. અને આમાં છે ને મસાલા પાવમાં આપણે પાવને તળવાના શેકવાના કંઈ ન હોય, ફટાફટ બની જાય, ખાવાની મજા આવી જાય. હાલો
है टमाटर, ये है कांदा, ये है चटनी, ये है पानी, ये है बटेका आलू और ये है सींग और ये है सेव और ये है लंबा लंबा पाव। તો હવે મમ્મી છે ને પાવ કાપવાના છે.
તો હાલો જો આપણે પાવ બનાવવા બેસી ગયા છીએ. તો હવે મસ્તીથી જોજો, મસ્તી જોજો, સિરિયસ થઈને જોજો કેવી રીતે પાવ હું બનાવું. પેલા તો આપણે આને કાપો મારી દઈએ, બહુ લાંબા આવ્યા છે તો સરસ કાપો લાગી ગયો છે. હવે આનો આપણે આવી રીતે એક પાવ લઈ લેશું.
હવે એક પાવ લેવાનો, વચ્ચેથી શીરો પાડી દેવાનો અને પાવ છે ને બે બાજુથી ખોલી નાખવાનો.
હાલો સાકેથી તો આપણે મસ્ત વર્ષે શીરો પાડી દીધો છે પાવ ખોલી. અને હવે આપણે આમાં ભરવાનો છે પેલા આ મીઠી ચટણી,
પેલા મીઠી ચટણી, પછી લસણ વાળું પાણી, હવે આપણે દહીં આવશે, દહીં,
પછી પછી લસણ વાળું પાણી નાખ્યું છે. અને આમાં અને હવે આમાં નાખશું છે જેવું દહીં. દહીં તો બધું ઓપ્શનલ છે, ભાવે તો નાખવાનું, ન કે ન નાખો તો હાલે. ઉપરથી જો મસ્તીનો માવો, બટેટાનો માવો.
બટેકાનો માવો.
તો આવી રીતે માવો ભરાઈ જાય ને પછી પછી એમાં વચ્ચે ચમચી ફેરવી દેવાની, એટલે એમાં તમે કાંદા, ટમેટા અને બધું પાછું ભરી શકો એમ. જો આમાં કાંદા ભરાઈ ગયા છે, હવે આપણે નાખીશું આમાં સિંગ. આમ દબાઈ દેવાનું થોડુંક. અને હવે આપણે એમાં નાખી દઈએ ઉપરથી સેવ. તો જો આવી રીતે મસાલા પાવ બનાવવાના અમે બનાવી છીએ. તમે કેવી રીતે બનાવો છો કમેન્ટ કરજો. તો હવે આપણે આને ડીશમાં મૂકી દઈએ.
ને આવી રીતે પેલા બધાએ બનાવી લેવી.
આવી રીતે બધા પાવ બનાવી લઈએ અને પછી નાસ્તો કરવા મળીએ પાછા.
પાવ ચાર થઈ ગયા છે ને હજી એક બે ભરશે.
હા, તો જો ચાર પાવ તૈયાર થઈ ગયા છે ને હજી આપણે તો આટલા બનાવી નાખશું ને પછી અમે છે ને નાસ્તો એન્જોય કરશું ને તમે વીડિયો એન્જોય કરજો. તો બસ આજ માટે એટલું છે. જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કેમ અને છે ને બધા પાછા કમેન્ટમાં કહી દેજો કે વીડિયો કેવો લાગ્યો છે અને તમે મસાલા પાવ કેવી રીતે બનાવો છો. તો ચાલો બાય, કાલે ફરી મળીશું નવા વિડીયોમાં નવી આઈટમ સાથે. ત્યાં સુધી બાય.